Hi. Hello family members and welcome back to my channel.
મામે, હું આવી ગયો surat. મારું દીકરું ઈ ભૂલાઈ ગયું કા. Welcome to my new blog. તો સ્વાગત છે તમારા મારા નવા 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 બ્લોગમાં. તો આપણે છે ને વાગ્યા છે 1 થી 2 નો ગાળો થયો છે ને આપણે ખખોળિયું બખોળિયું ખાઈ નહીં. સવારમાંથી રજા, એટલે સવારથી એટલે સવારની રજા જ હતી. અત્યારે સુધી એને આરામથી હું દાદા જલસા કર્યા. તો વસાર કર્યો આ ટેણિયા, આ ઓળખો છો, આપણા નવા કોમેડીમાં આવ્યો હતો તેને. બાકી નોટું તો જવું છે દુખિયાના દરબારે. તો આપણે જવાની તૈયારી કર્યા હતા. અશ્વિનભાઈ કહે કે મારે આવવું છે, તો અશ્વિનભાઈ મળવા આવી. અત્યાર સુધી ક્યાં ક્યાં હતા, 2 વર્ષ ફરાળ હતા, કેમેરા પાછળ હતા પણ કેમેરાના આગળ હતા નહીં, કારણ કે એના આવે હરમ. મારું દીકરું અવડું મોટું થયું પણ હરમ બહુ આવે, એનું કારણ તો એને તમે કોમેન્ટ કરીને પૂછજો કેમ આવતી નો ને, અને હરકીનો કહેતો હરકીનો કામે આવે. અશ્વિનભાઈ,
હા,
શું કહેશો?
બસ જો નીકળી ગયા છે. આજે રવિવાર છે, રજા હતી.
એટલે આમાં કઈ દેખાય? આમાં
હા, જો ને તડકો છે નહીં બહુ.
એને તડકો લાગે જો. એક તો
હા, તો આપણે જો ભાઈ કેમેરા પાછળ કામ કરવા વાળા, કેમેરા આગળ નહીં.
એક વર્ષ તો એ નથી આવ્યા, મેં વાળી જ કરે છે.
તો એમ જ હોય. હાલો, તો આજ ક્યાં જાહું? રખડવું જો હે ને ઘેરેથી કાઢી મૂક્યા છે.
આ તારો સપુત્ર કહે છે કે દુખિયા દરબાર જ આવી.
હે, આવું છે તારે? હાલો, અત્યારે ક્યાં છીએ? પુલે, મોટા વરાછાના પુલે છીએ.
આ છે મોટા વરાછાનો પુલ, આમાં છે માછલાન બાછલાન બાટી બોલાવે, આપણે ખાતા નથી હો.
હા, હું નથી ખાતો. હા, નહીં નહીં નહીં, આવ ભગત માણા.
ક્યારેક ક્યારેક ખાતો છે આપને શું ખબર. તો આરો મળવી રસ્તામાં કાંઈક ચા પાણી પીશું તો ઉભા રહીશું, તમને બતાવીશું. બાકી દુખિયા દરબારના દર્શન કરાવી મજા કરીને વાહ વાહ પાછા ઘર ભેગી ના થઈ જાય ટકા ટક ના પેટના. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હાલા તો હાલો, તો હાલો, આપણે જવું ને હવે. હાલો ભાઈ, હવે હાલો આવી ગયા છે, નીકળીએ દુખ્યાન દરબાર. હાલે આગળ બે. હાલ, આ છે મોટા વરાછાનો પુલ, જો છો તમે.
મેચ રમવા જવું, મેચ રમવા.
મોકો મેચ રમવા ગયો છે ને, મોકાને કાંઈ ધંધો નહીં.
હા, મેચ રમવા જવું. અહીંયા જ રમ બોલવું બધાને ત્યાં મેચ રમવા.
હા,
તો ગાઈઝ, આપણે પૂકી ગયા છીએ મોકલા પાસે. એની મને જો આગળ લઈ લે. મોકલો રમે છે મેચ.
હા, મોકલો જો ને તડપો.
આપણે જતા હતા દુખિયાના દરબારે, અહીં મુકાભાઈ મેચ રમે છે. આપણે છે ને માવાનો ગાળિયો કરવાનો છે. શું કેવું તારું?
હા, એને જો ને જો ઉભો જો હમે રહ્યો.
આપણે એના બ્લોગમાં નતા ગયા ને એટલે એ આપણે ના પાડે છે.
એ મુકા લાય, માવો લાય, માવો ખવરાય, માવો લે, માવો લાય એમ લુકેશ.
હેલો મિત્રો,
માવો લાય, માવો લાય,
પણ
અમે માવો ખાવા તો ક્યાં ચડ્યા આવ્યા
માવો કાઢ.
આવી કોમેડી
ખબર છે?
ના ના, જો આ છે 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 છે.
આમ જો,
આ પણ આપો ના, આપો ના.
બોલો, ક્યાં તે માવો ખાવા આવ્યા.
અરે કંજૂસો, તમારી કદાચ માવા મતી ગયા.
શીકડા આમ જો દિલદાર થી માવો આપે જાય, મુજાવટ થતો નથી,
ના ના ના, આ ચાલુ છે જ લે.
મુજાવટ થતો નથી.
આપ્યા માવો.
હા, દવા માવો આપી દીધો છે મુકાય.
બાય. તો ફાઇનલી આપણે મુકાનો માવો ખાઈ લીધો છે. તો મુકાભાઈ, તમને કેવું લાગ્યું માવો ખાવા દો એટલે?
તમે મારી પાસે માવો ખાધો, એમાં એમ હતું કે હું ત્રણ માવા લેવો, બરોબર?
હા,
ત્રણ માલી બે વજા હતા, એક ઓલો ઈટો લઈ ગયો, એક વજો છે, એક આ ભાઈ લઈ ગયો. હવે હું તો લુખો થઈ ગયો.
તેમાં શું થઈ ગયું? બીજો લઈ આવજો, મળે.
હે, આજુબાજુ ભાઈ ત્યાં માવા વિસ્તાર જ નથી.
મેં જીતશો ને તમે જાવી
હા, તો હવે તમે જાઓ. એટલે ક્યાં નીકળવાના
નક્કી જ નહીં. અહીંથી નક્કી દુખિયા દરબાર નો રસ્તો નક્કી કર્યો છે,
એમ? હા, તો હાલો, તો દુકાન દરબાર જાઓ.
દેખાય.
દેખાતું કઈ નથી,
હાલો હાલો,
હાલ,
તડકો પડે છે અહીંયા. તમને અમારા મોટા દેખાય.
તો ઘર ભેગી નો જાને
શું કે ભાઈ બન, ક્યાં જાવો બોલ?
આવી ગયા.
અહીંથી નીકળો.
મોજ કરવા. અહીંથી આમ જવાનું છે, આમ
હાલો બેસી જાઓ. હાલો રખડીએ.
હાલો બેસી જાઓ, હાલો.
આજે રવિવાર
એ બાઈ પૂછીને આવ્યો ને પાછો
ઘેરે ઘેરે કકળાટ.
ડાયરેક્ટ બહાર તડકો ને ઘરે કકળાટ. તો ભાઈને લેવા છે કોટ.
હાલ બટા, તાર કોટ લેવો.
કોને તારે લેવા કે
હાલ, આના કોટ લેવો લેવો રવાસ કા બટા, કોટ લેવો ને તારે?
આ તૂટી ગયો.
હા ના, હારા ગોત.
હારા ગોત ગયા
ભાઈ, આના માપના છે,
ભાઈ કે મારે લેવા છે મારા છોકરા કોટ.
આના માપના,
હવે લે કે નો લે, હવે અણી કાઢવા એવું આપણે
परसों मिल जाएगा, आज नहीं।
આના માપના નથી.
तुम्हारे नाप का तो है, बच्चे के नहीं है।
બડે લોકો કા મોટા ના છે એલા. આ જો તો.
મોટો છે ઈ.
આમ લાગે મોટો મોટો છે ને. હા, મોટા.
લાલ સનેડો પણ એમ છે હો તારી માટે હાલ.
હાલ, અહીં કાંઈ આના છોકરાના નથી, હવે મોટાના છે.
ભાઈ છે ને ખાલી ખાલી જતો હતો ના, જદવા આવ્યો હતો ને, જદવા આવ્યો હતો.
કોટ લે. ના ના, કોટ લે નહીં, કોટ લેવા આવ્યા જ થા, પણ નાના છોકરાના નથી.
કોટ લેવો નતો, કોટ લેવા આવ્યો નતો, ખાલી ખાલે ખાલો અણાઈ કાઢવા આવ્યો હતો આ ભાઈ.
ના ના ભાઈ, એવો કઈ જદવાન નહોતા. આના છોકરા
કઈ તારી પાસે કોટ છે ને? હે હે
એ તો પણ તૂટી ગયું.
તૂટી ગયો છે, પૂછી જાઓ. લેવાનો છે ને નવો?
હા.
તે ના, નવો થોડો છે, સેકન્ડ છે, તને આવો સેકન્ડ લઈ દે, નવો લઈ દે ને.
આજ જવાનો જ છે આપણે, આ બધું પતાવી ને. ના ના ભાઈ, જો મમ્મીનો લેવાનો છે, આનો લેવાનો છે, લેવાનો છે કે આજ જવાના હતા કે નહીં?
આમ જો નવો લઈ દે ને તો જ લેજે, બરાબર?
હા,
ખોટી નો હતી.
અને જે એમ 100 પૂછી જાઓ, 100 વાગે ક્યાં જવાના?
જવાનું જ છે, જવાનું.
100 વાગે ક્યાં જવાના? 100 વાગે ક્યાં જવાના?
ક્યાં જવાનું? પાણીપુરી ખાવા લઈ જાય, બાકી ક્યાંય નહીં લઈ જાય.
ચોપાટી.
નહીં, આપણે ઓલી ટિકિટ આવી નહીં? કઈ ટિકિટ પૂછી જો ટિકિટ.
એમની ભાઈ નું મોય મોય થઈ ગયું કહી દે, મોય મોય થઈ ગયું કહી દે.
જાદુગર, જાદુગર, જાદુગર,
ના ના,
જાદુગર, જાદુગર જોવાનું.
જાદુગર જોવા જવાનું.
ભાઈ ને નથી ખબર, ભાઈ ને પણ છોકરાને કે આપણે જવાનું છે, છોકરાને ખુદ ને નથી ખબર કે આપણે જવાનું છે.
ના ના, એના સ્કૂલમાં ટિકિટ આપી છે, જવાનું છે જાદુગર જોવા. ઓલો કયો મંગલમ આવ્યું છે કે કુભા મંગલમ છે ક્યાં?
મંગલમ
યોગી ચોકમાં છે.
યોગી શોપ મને અહીંયા છે આપડે ઓલો અહીંયા
કયો?
આ ઓલો મેચ રમતો હતો મૂકો ત્યાં.
હા હા, ઈ તો ઈ ઓલું કરણ, ઈ કરણ છે, ઈ કરણ જાદુગર છે.
હા,
અને આ મંગલમ છે, ઈ યોગી ચોકમાં છે.
આપણે પૂગી ગયા છે દુખિયાના દરબાર. કેમ છો? આવી ગયું દુખિયાના દરબાર?
હવે અમે દર્શન કરીએ.
દર્શન કરવા જવા હું માગી?
પૈસા પાસ કરી દઈએ.
હા,
પૈસા આવજે, આવે પછી અમે પાસ કરી દઈએ.
આવડી આ પરીક્ષા પાસ કરી દેજે એમ. એ તો ભણી તો ને ભણું
ભણે તો છે કા?
તો અંદર શોટ લેવા દેશે.
તો કાંઈ નહીં, હાલો જોઈએ છે.
તો ગાઈઝ આપણે પૂકી ગયા છે દુખિયાના દરબારે. તો બધાય જય રામાપીર લખી નાખજો. તો અંદરથી પરમિશન હશે તો આપણે દર્શન કરાવશું, બાકી બહારથી બધાના દર્શન કરાવશું. બન્યા રહેજો બ્લોગમાં.
કરજે બેન.
ધૂળો છે ધૂળો.
તો આને ભક્તિ સુંદર કરી
હા રે, પરસેદી મારી પાસે. તને આપી પરસેદી? હે, ધ્રોપ પાડવું સાઈનથી લેવું છે? સાઈડ ને માથા સાઈડ, સાઈડ ને માથા સાઈડ.
તારે ખવડાવવા લાગે.
આ ઓલી નાળિયેરી છે હો, જો સાઈડ ને સાઈડ ને હાલ, મજા આવશે હો.
હા, ગડવાઈ નો દે
અરે હાલ.
એ તારે ફોનની પરમિશન નથી, સોરાય સોરાય લેવાનું.
હા ભાઈ, ફોનની પરમિશન છે નહીં, પણ તો હવે ચાલુ રાખી છે. આપણે આ વિડીયો બનાવ્યા હતા, ખબર છે?
અહીંયા
આ લોકેશન પર વિડીયો બનાવવા આવ્યા હતા અહીંયા.
કયો દયા પૂછતો ગડબડ હે પૂછતો.
કઈ વિડીયો હાલ્યો નહીં.
અહીંયા ગયા અહીંયા હોતા
અહીંયા ગયા હતા ભૂત બંગલામાં.
ભૂત બંગલા પોલીસ વાળા આવ્યા ને ત્યાં કાંઈ મારી તો ભારતી આવ્યો ગળે કાઢે લઈને લેવાના દેવા થઈ જાય, નક્કી ન હોય.
હા હા, જો અમારું લોકેશન. તને આ જગ્યા ખબર છે? આ જગ્યાનું, આ જગ્યા
બહુ ખબર છે, સારી રીતે યાદ છે. આમાં જો ને કોમેડી વિડીયો આ લોકોએ બધા મને સાથ સહકાર આપ્યો, બહુ આવેલા પાછા વીઆ બ્લોગમાં
પાછલા બ્લોગમાં.
તોય મેકશું નહીં, કારણ કે તમારો સપોર્ટ જ એવો છે ભલા માણા, મેકો જ નહીં તમે બ્લોગ ની તો કોમેડી પ્રેન્ક બધું, બાકી શરૂઆત રાખશું. બાકી અમે થઈ ગયા રીઢીના પેટના, હવે યુટ્યુબ મેકોના સવી નહીં. તમે ગમે એમ કરશો, સપોર્ટ આપો કે ન આપો, બાકી તમારે માના.
ના ના, આપશે આપશે. કેમ લાગે આ તને? આ જગ્યા યાદ છે? અહીંયા આ જગ્યા
ના તો ઘણા આપણા કોમેડી વિડીયો બનાવ્યા
કોમેડી નહીં, અહીંયા આ જગ્યાએ જ તે.
ના હું હતું
આ જગ્યા મારા 5000 રૂપિયા ખાઈ ગઈ.
ત્યારે હું નતો આવ્યો, હું નતો આવ્યો.
હો, અને 1.5 મહિનો ઘરે સૂતો થયો.
અહીંયા જ તે
આ જ જગ્યા, અહીંયા જ જગ્યા.
આપણે ત્યારે હું આપણે દાંડી મારી ગયા હતા.
અહીંયાથી તો દેખાડો, અહીંયા તો પાણી,
એમાં એવું છે, હાથ ભાંગી નાખ્યો હતો મેં મારો.
ભાઈ કમાણા હતા.
એ અહીંયા જ પડ્યો હતો, અહીંયા આ જગ્યાએ ફ્રેક્ચર આવ્યું હતું.
કેમ કરો હતા?
આ છે આ એ ઓલી બોટલમાં
અહીંયા જો પાણી છે,
કેવું પાણી
કેટલું સાફ છે. પણ આગેથી તમને
નેર છે.
કેટલું સાફ પાણી છે, પણ આગેથી તમને સાફ
પણ અહીંયા મજા આવી ને એવી ક્યાંય ન મજા આવી.
સાફ બહુ છે.
તાર જાવું છે અંદર નાવા?
અરે ડૂબી જાય કોણ.
તું ના એમાં હું અહીંથી ને અહીંથી તને નાખી, ઓલા પણ તને પકડી લેવું. બોલ, આવું તાર જો ઓલો જાય છે.
આ નાખીને આ નથી ને
ઓ અહીંયા તો દાદરા છે ઉપર જવા માટે.
નેરા, આ નહોતી ને
હા,
જાઓ તમે અંદર.
એ ક્યાં ગ્રીલ આ કાંઈ નહોતું. આપડે કેટલા 6 7 8 9 મહિના થયા, 10 9 મહિના પછી આ જગ્યા પાસે આવ્યા.
9 9 10
કેટલું ફરી ગયું આ બધું જો.
નો જોઈએ ને તમારે કોમેડી મેન વિડીયો છે, કોમેડી બનાવેલા.
હા, નીચે છે લિસ્ટમાં વિડીયો હશે ઘણા બધા.
અહીંયા પેલા સીડી નો હતી, હવે સીડી આવી ગઈ.
હા,
હવે સીડી હોતી એક તો વિડીયો બનાવેલો છે આપણે.
સીડી ક્યાં અહીંયા હતી? આ સીડીઓ નહોતી બધી કાંઈ.
હતી હતી ભાઈ, હવે
આ નહોતી, અહીંથી ઠેકડા મારી નાતા હતા આપણે.
આ નહોતી, ઓલી હતી.
હું એ એક નહોતી,
ઓલો વિડીયો જોજે, છેલ્લો વિડીયો એમ જોજે, એમાં મેં આ અહીંથી મેં સીન હોત લીધેલો છે.
નહોતી આ નહોતી. આપણા અહીંયા બેઠા બેઠા વિડીયો બનાવેલો છે.
આ નહોતી, ઓલી હતી.
એ એક નહોતી એલા.
તું
એની હેઠે ખબર પથ્થર પડ્યા હતા.
એ સીડી હતી, મેં મોકલાનો ને ઓલા કિશન નો બે નો શોટ લીધેલો છે.
તો તારું હું નહીં હોય, નકર આ નહોતી, આ સીડી નહોતી.
તાર તું નતો તારે.
હાલ ઉપર જઈને બતાવીએ. કા કેવી મજા આવે છે.
બહુ મજા આવે.
લવર જોઈ શકો છો તમે. ખબર નથી વિડીયો બનાવી છે એ.
હલો, ફોન નથી કરતો ગધેડો. ક્યાં છો?
સીડીથી નીચે ઉતરાય એમ, નીચે ઉતરાય તો છે પણ
કેવું તાજું પાણી આવતું, આ બધું ઓલું થઈ ગયું છે હાવ.
ડખોળ.
હા તો
આમાં બહુ નાવાની મજા આવતી. હા
2 થી 3 વાર નાયા હતા ને આપણે.
હા, ઘણી વાર ના
મારે ના
મારે ઠેકડો ઠેકડો મારે 100 રૂપિયા રોકડા હાલ.
હા, તેનો તારા 100 રૂપિયા મારે માણે,
બોલ,
ડૂબી જાવ.
તારા 100 રૂપિયા મારી જતા છે ને,
તમને તરતા આવડે? તરતા આવડે?
તો એવું આવડે એટલે હોપટો હોપ જ જાઓ.
ચાલો હજાર હજાર ની સર, ચાલો કૂદો આમાં.
પેલા લેતો જા 1000 રૂપિયા.
ઉપર છે ને પૈસા?
હું પેલા કૂદકો મારવાનો પછી 1000 રૂપિયા દઉં ને.
હા હા, હાલો હાલો.
ના રે ના, પછી શું ગેરંટી તમારા બાપ દીકરાની?
હા, ગેરંટી, હાલો ગેરંટી, હાલો.
પેલા 100 પેલા.
ઓ ક્યાં જાવ? હું કે ભાઈ પણ બોલ હવે.
હું કહું એમ?
હા.
હું કહું?
હું બોલ હવે. થાકી ગયા કે?
હવે છે ને ઘર ભેગી ના થાય.
હા.
એને એવું છે, હવે રીલે પૂરી થઈ ગઈ બનાવવાની, ફોટા પાડવાના તો ફોટા પાડી લીધા, તો હવે કઈ બચ્યું નથી. થંભેલ બંભેલ પાડી, મજા આવી. અને બીજા મુહૂર્તમાં તો અહીંયા એટલે આવ્યા હતા કે જૂના આપણે વિડીયો બનાવ્યા હતા ને, બહુ મજા આવી.
આ લોકેશન ઉપર ને, હા, ઘણા
હા, ઘણા બધા એના વિડીયો છે ને આયા પોતાના ઉનાળામાં. હે તમારો ભાઈ ધીમિતભાઈ, તમને કેમ લાગ્યું?
ફૂલ મોજ આવી.
હા.
ને તમે છે ને લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
હા, તો ભણા ભાઈ એવડો એવો છોકરો છે તો એની કેટલી ખબર પડે. હા
मंदिर में हम गए थे और जय माता दी जरूर लिखना।
હા, જય રામાપીર તો કે.
जय रामा पीरे।
હા, જોઈએ અમારા ટેણી અને બાવા હિન્દી. બાકી મેકવાન થાતું ને હો.
તને હિન્દી આવડે?
કોને બાવા હિન્દી આપને ફાવતી ના હોય.
અવડા અવડા હિન્દી બોલે તો આપણે હિન્દી નથી આવડે.
હું એમ જ કહું તો અવડા અવડા હિન્દી બોલે તો અમારું શું થાય છે હે ભાઈ? તો અમારું તો તમારી ઉપર છે, તમે સપોર્ટ આપશો તો બાવા હિન્દી ની આપણે પરફેક્ટ હિન્દી શીખશું તમારી માટે. તો બન્યા રહ્યો બ્લોગમાં આગળ સુધી. તો હવે જાવી ઘરે, તો નોખા પડી ત્યાં સુધી બન્યા રહેજો.
घर ભેગી.
કેવો લાગ્યો બ્લોગ? લાઈક શેર કોમેન્ટ કરતા બોલવાનું ભૂલતા નહીં. આપણું તો બકર જંતર થઈ જાય. હર્ષદભાઈ ભાગશે ને હવે?
હા, નીકળી જાવ.
તો હેડો સુમિતભાઈ હેડો. આ છે અમારું surat નું ટ્રાફિક ભાઈ, બારો ભાઈ.
અને હા મિત્રો, તમારા સાથ સહકારની અમારે ફૂલ જરૂર છે. તો મિત્રો બંને એટલો વિડીયોને શેર કરો તો અમારે કાંઈક વ્યૂઝ આવે, અને વ્યૂઝ આવે તો અમને કાંઈક નવું કન્ટેન્ટ લાવવાની ઈચ્છા થાય અને અંદરથી કાંઈક ઈચ્છા થાય કે કાંઈક નવું કન્ટેન્ટ આપી તમને. એટલે હા મિત્રો, અને હવે આ વિડીયોને અમે અહીંયા કરીએ છીએ એન્ડ. અને મારા અને જીગાભાઈ તરફથી તમને બધાને ગુડ નાઇટ અને જય માતાજી. તો ચાલો આપણે ફરી મળીએ એક નવા કન્ટેન્ટ સાથે. Bye
સાંભળતા જાઓ. તમારે જો મુકાની ગર્લફ્રેન્ડનો ફોટો જોવો હોય ને તો 100 કોમેન્ટ આવશે ને તમને આગલા બ્લોગમાં મુકાનો ફોટો, આમ તો મુકાનો નહીં, ગર્લફ્રેન્ડનો ફોટો મસ્તીનો બતાવે. કરો કોમેન્ટ, 100 કોમેન્ટ થઈ તમે જીકો. Good night.